લોકો એમ કહે કે તમારો પાસ ન નીકળે, બીજા ન્યા રહે છે એ લોકો નો નીકળે એમ.
શેનો પાસ નો નીકળે?
આ ભેંસુનો.
હા, નીકળે જ ને, કેમ નો નીકળે?
હા, એટલે એ લોકો એમ કહે છે. તો હવે અમારે ઘણા ટાઈમથી હાલે છે એમનો.
એટલે ભેંસું સારવાનો પાસ નો નીકળે એમ?
તો મેં કીધું આપણે મનસુખભાઈ છે ને. હા, ભેંસું સારું. અમારો પેશિયો પાસ હતો, બધા ભાઈઓનો ભેગો હતો. અમારા બાપુજીની ચાર ભાઈઓ હતા, બરાબર.
હા, એમ નહીં, બીજો તમારા ભાઈઓનો કોઈ પાસ હોય ને એ ખાલી લઈ લીજો ને.
હા, એ અમારા કાકાને પાસ છે, પણ અત્યારે અહીંયા જંગલ ખાતામાં બધા રાખ્યો છે.
આપણે એટલે મતલબ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર એક ભાઈનો ફોન આવે છે, જેની અંદર મિત્રો આજે ગીર સોમનાથના ભાઈ કે જેમને ગૌચરમાં જે છે એ એ ગાયો ચરાવવા, જે ભેંસો ચરાવવાના બાબતને લઈ અને જે જાતિ ભેદભાવ થયો છે તેને લઈને તેઓ ખૂબ હેરાન પરેશાન છે. તેમની પાસે બીજો કોઈ આધાર ન હોવાથી તેમને માત્ર ભેંસો છે જે ચારીને નિર્ભર રહેવું પડશે. તે બાબતે તે આજે મનસુખભાઈ રાઠોડને ફોન કરી આ બાબતે મદદ માંગી રહ્યા છે. જેમ કે મિત્રો, મનસુખભાઈ રાઠોડ ખૂબ જ જોરદાર સલાહ આપે છે અને મદદ કરે છે. તો આવો સાંભળીએ કે મિત્રો ભાઈને શું તકલીફ છે અને મનસુખભાઈ રાઠોડ આમાં કેટલી મદદ કરી છે. પૂરેપૂરું રેકોર્ડિંગ સાંભળજો. એ પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પર દબાવી દો.
હવે ભરત બાપુ બોલું છું હું, નગડિયાવા, ગીર બાજુ.
બોલો ને બાપુ.
શું છે, મજામાં ભાઈ?
હા
આપણે ઉગમ ફૌજમાં જ છું. હું એકવાર ફોન મેં કર્યો હતો તમને,
હા
તો પર્સનલ એક કામ હતું થોડુંક મારે ગીર વિશેનું.
હા
આપણે ગીરનું થાય આપણા માટે?
હા, થાય જ ને. શેનું આશ્રમનું છે, શેનું છે?
નહીં નહીં, આશ્રમ નથી, અમને ભેંસું માટેનું છે. તો હવે અમે ભેંસું રાખતા, બરાબર.
આપણે કઈ સમાજમાંથી બોલો છો?
એ રામાનંદી છે અમે, અગ્રાવત.
હા હા હા, રામાનંદ છે.
હા હા, બાપુ છે, એનો ઉગમ ફૌજમાં છું હું, આ ઘણા વર્ષોથી છું.
ઓકે બાપુ.
હા હા હા, એટલે એમાં શું છે ભગવાન
હા
કે આપણે તો છોડવાનું જ હોય, પણ હવે એમાં શું છે કે અમારા બાપુજી વીયા ગયા છે લગભગ ઓગણીસ ઓગણીસો અગિયાર માં.
હા
તો એ લોકો અમારે ભેંસોનો પાસ હતો પેલા,
હા
તો એ કે તમારો પાસ નહીં નીકળે, કે તમારા ડોક્યુમેન્ટ બધા નગડિયાના થઈ ગયા, કે હવે તમારો પાસ ન નીકળે.
હા, મોજ આપણે સામે ટોકન લઈ ગયો.
તો હા હા, એટલે એ લોકો એમ કે છે નગડિયા થઈ ગયા.
હા
તો નગડિયામાં અમારે ઈકો ઈકોના પાણા પણ મળેલા છે, અને નગડિયાની જમીન બધાને નગડિયાની જમીન છે ને એ બધી જસાધારમાં આવે, ગીરમાં.
હા હા
તો ગીરમાં આવે તો એ નગડિયાના ડોક્યુમેન્ટ એની પણ છે.
હા,
તો એ કે તમારો ભેંસોનો પાસ ન નીકળે. હવે એના સિવાય તો બીજો કઈ આધાર અમારે છે નહીં, ખેતીવાડીનો કે કોઈ. અમારા અમારા બાપુજી પહેલેથી આ છોકરાઓને ભણાવવા માટે નગડિયા અમારું કર્યું છે રહેણાંક, બરાબર.
એટલે હા હા,
એ ઘણા સમયથી અમે નગડિયા રહીએ છીએ એમ.
આધાર કાર્ડ આ બધું ન્યાનું છે?
હા, બધું નગડિયાનું છે.
એટલે આપણે અત્યારે છે કરવાનું શું એટલું કયો ને.
એટલે એ લોકો એમ કે તમારો પાસ ન નીકળે, બીજા ન્યા રહે છે એ લોકો નો નીકળે એમ.
શેનો પાસ નો નીકળે?
આ ભેંસોનો.
નીકળે જ ને, કેમ નો નીકળે?
હા, એટલે એ લોકો એમ કે છે. તો હવે અમારે ઘણા ટાઈમથી હાલે છે એમનો.
એટલે ભેંસું સારવાનો પાસ નો નીકળે એમ?
તો મેં કીધું આપણે મનસુખભાઈ છે ને. હા, ભેંસું સારું. અમારો પેશિયો પાસ હતો, બધા ભાઈઓનો ભેગો હતો. અમારા બાપુજીની ચાર ભાઈઓ હતા, બરાબર.
હા, એમ નહીં, બીજો તમારા ભાઈઓને કોઈ પાસ હોય ને એ ખાલી લઈ લીજો ને.
હા, એ અમારા કાકાને પાસ છે, પણ અત્યારે અહીંયા જંગલ ખાતામાં બધા રાખ્યો છે.
આપણે એટલે મતલબ એમાં કેવું હોય કે એકને ગોળ ને એકને ખોડ કેમ એમ?
હા હા હા, એમ એટલે એવું મારું કહેવાનું છે.
તમારા ભાઈઓને પાસ દીધો તમને દેવો પડે.
હા, અમને દેવા પડે. તો એ કે ત્રણ નો નીકળશે.
કેનો ત્રણ નો?
માં તો અમારી અમારી પાસે પાસની પહોંચ પડી છે ઓગણીસો તોતેર ની.
હા, એ પોઈન્ટ લેતા આવજો.
હા હા હા
અને તમને જે અરજી આપણે જ્યાં તમારે ક્યાં કેમાં લેવાનું હોય, શેમાં આવે છે, એ ખાલી એડ્રેસ લેતા આવજો.
હા હા, જસાધાર આવે ને ગીર ગઢડા તાલુકામાં.
ગીરગઢડા તાલુકામાં. અને આ જંગલ વિસ્તારમાં ફોરેસ્ટ ફોરેસ્ટમાં આવે.
હા, એ ફોરેસ્ટમાં આવે.
અને આ જે લાયસન્સ લેવાનું એ ફોરેસ્ટમાંથી લેવાનું.
હા, ઈ ઈ ફોરેસ્ટમાં લેવાનું.
ઓકે.
હા હા હા, તે માનો કે અત્યારે અમારે ભેંસું તો નથી, સમજી લ્યો.
હા હા,
પણ અમારું બીજું કઈ આજુ કઈ નથી. અહીંયા અમે નગડિયા બાજુમાં જ છે, બે કિલોમીટર કે.
એટલે મતલબ તમારે લેવી છે પણ લાયસન્સ નથી એટલે તમે કરી શકતા નથી.
હા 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 હા
એ તમે અડધી વાત કરો ને તો આમ આખી સમજી.
હા હા, એટલે ચાર ભાઈઓ નો છે, એમાં ત્રણ ભાઈ નો કે પાસ નીકળે, ચાર ચોથા નો નીકળે નહીં.
હા,
એટલે અમે વારસાઈમાં છીએ, તો વારસાઈમાં કે તમારે નહીં મળે નહીં એમ.
તમે ઈ લાયસન્સ રિન્યુ કરે ને એમાં વધારે વાળો ને ઈ લાયસન્સ તમારા ભાઈ એકાબીજા તમને આપે એમ નથી?
નથી, એમાં નથી મળતું એમ. પહોંચ છે આપણી પાસે, બીજું કઈ નથી અત્યારે પુરાવામાં. હા
પોઈન્ટ ના આધારે તમને મળી જાય ને એમ કહું.
હા, ઓગણીસો તોતેર ની પહોંચ ભરેલી છે આપણે, જે મહવાડી કઈ ને, હા, એ મહવાડી ભરેલી છે.
હા, ઓકે.
હા હા
આ ઓડિયો તમારે વાયરલ કરવો છે
હા, એ વાયર કરશું તો જ થાય ને ભગવાન, બીજું તો શું કરે.
તો તમે મને નામ ઠામ ને એવું બધું તમારું આપજો. પછી
હા હા હા
પછી એમાં કાયદાકીય તમને આપવામાં આવતું નથી તો તમારા પુરાવા થોડાક દેવા જોઈએ કે તમારા ભાઈઓને આપ્યું એને કઈ તારીખે આપ્યું, તો એને વારસાઈ કોઈ.
હા હા, એટલે હજી હજી આપ્યું હજી આપ્યું નથી એને.
હા,
પણ એ શું કે તમે બે ભાઈઓ અમને સાઈન આપી ગયો એટલે અમારા પાસ નીકળી જાય, જુદા પડી જાય એમ, અને તમારું તમારું રદ થઈ જાય જંગલ ખાતાનું એમ.
પણ બધા બધા બધાને કઢાઈ લ્યો ને, રદ હું કામ કરવું
એટલે ઈ જ વાત છે. તો એ આ ફોરેસ્ટ ખાતામાંથી ના પાડે કે બધા જ ન નીકળે, કે નગડિયા જે વૈયા ગયા છે ને એને ન મળે કે એમ પાસ.
છે. મેં કીધું આપણે નહીં. હા,
હા, એટલે આવું કરે છે કે છે. એટલે તમે કદાચ ફોરેસ્ટ ના નંબર કદાચ તમને આપું ને તમે જાણી લ્યો એની પાસે તો થાય કે ભાઈ શું કામ ન મળે.
એમાં તમે સમજતા નથી.
હા હા
જે અમુક કાયદો જે છે એનો જે નિયમ હોય એ આપણને ખ્યાલ ન હોય.
હા હા
તમે સાંભળો, પછી જેના લાયસન્સ નીકળેલા છે એમાં વારસાઈ કોના કોના નીકળેલા છે ને કોના નથી નીકળેલા એ આપણે આરટીઆઈ કરવી પડે
બરાબર છે, બરાબર છે. કામ હા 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 ઈ બરાબર છે. હા હા
કે ભાઈ આપ સાહેબના જે કાંઈ નિયમ જંગલ ખાતાના નિયમ મુજબ ભેંસું ચારવાના લાયસન્સ બધાને કાઢવામાં આવે છે, તો ઈ વારસાઈ કેટલાના નીકળેલા છે, વારસાઈમાં કોના કોના પરિવારના લાયસન્સ નીકળેલા છે, જેના નામ ઠામ સરનામા સહિત અમને માહિતી આપવી.
હા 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 હા
એટલે પછી અમારા જે કાંઈ અમારી પાસે અમારા બાપ દાદાનું લાયસન્સ હતું જેની ઝેરોક્ષ અમારી પાસે છે,
હા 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 હા
તો અમારે વારસાઈમાં ત્રણ ભાઈઓ છે, ત્રણેય ભાઈઓને ભેંસું સિવાય અમારી પાસે આજીવિકા આ સિવાય કાંઈ નથી.
નથી નથી.
ખેતર કે કોઈ પણ બીજી મિલકત અમારી પાસે નથી. આ ભેંસુના દૂધના રોજી રોટી ઉપર અમારું જીવન નિર્વાહ કરી છે અને અમે સાધુ સમાજમાંથી આવી છીએ.
હા અને હા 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 હા
એ એ રીતે લખી અને પછી આપણે એના ફોરેસ્ટરના સાહેબને વિનંતી કરવી પડે.
હા હા
એટલે વિનંતી પત્ર લખ્યા પછી કદાચ ન કરે તો પછી એના ઉચ્ચ અધિકારીમાં જવાનું.
હા હા બરાબર છે.
ઓકે, પણ મારા માનવા પ્રમાણે કરી દે, કેમ કે ભેંસું ચારવા તમારે ક્યાં ક્યાં કઈ બીજો ધંધો કરો છો? બધા સારે છે ને તમારે સારવી છે ને તમારે ક્યાં એકલે સારવી?
ના ના ના
કા કોઈ નો સારતા હોય ને તમે એકને બોણી કરતા હોય બરોબર.
હા અત્યારે હા હા
તમે સમજી ગયા, જે કાયદો છે એનું અમે ફોલોઅપ કરશું.
બરાબર છે. હવે આમાં અમે નગડિયા છે પણ અમારા બે ભાઈઓ છીએ અમે.
હા,
અમારે એકેય ભાઈ નામે મકાન તો નથી. એ મારા બાપુજી હતા એ હતું એનું.
મતદાર વિસ્તારમાં તો ત્યાં આવો છો કે નથી આવતા?
હા, મતદાન વિસ્તારમાં અમે આવીએ પણ નગડિયાના ઓલામાં આવીએ.
હા, પણ તમારે નગડિયામાં આવો છો, પણ તમને ભેહું સારવા તો નગડિયા વાળા જાય છે કે નથી જતા કોઈ?
હા હા જાય છે જાય છે.
હા, તો પછી નગડિયા વાળા કોઈ ન દીધું હોય તો તમારે તકલીફ છે એમ કહું.
એટલે આ નગડિયા વાળાને પાસ બીજા કોઈને નથી. અમે મતલબમાં પાસ વાળા હતા પણ સરાકડિયા નેસ કહેવાય એ જસાધારમાં આવીએ.
હા, તમારા ગામમાં કોઈને નથી
હા તો નહીં, અમારા ગામમાં પાસ નથી કોઈને પાછો.
ભેંસું ચારવાનું?
હા, ભેંસુ સારવાનો પાસ અમારા ગામમાં નગડિયામાં કોઈ નથી. અમારું ઇકો ઝોનમાં આવે ગામ, ઇકોમાં આવે,
હા, હાલો. હે,
ઇકોમાં આવે. ઇકોમાં અમને પથ્થર પણ મળ્યા જંગલ ખાતાના.
હમ,
હા, બીજા કોઈ નતા મળ્યા એમ.
કાંઈ વાંધો નહીં.
અમારા આ નગડિયામાં બધાને મળ્યા હતા અમારા ઇકોમાં. અને મારે જમીન નગડિયા વાળાને છે બધાને જસાધારની સીમમાં.
હા
હા, એ લોકોને જસાધારનું જમીન છે પણ પ્રૂફ બધાને નગડિયાના છે, તો એને હાલે ને અમારે ન હાલે એમ કહેવાનો અર્થ.
હા, એટલે એ જ મતલબ ઊંચ નીચનો ભેદભાવ જે છે
હા હા, હવે સમજી ગયા.
ઈ અમે કાઢી નાખ્યો. ભાઈ કોઈ પૈસાદાર કે સત્તા માટે હોય, રાજકીય વર્ગ ધરાવતા ઈ લોકોના નીકળે છે, પણ તમારી જેવા સાધુ સંતો જે કઈ છે,
હા એમ. હા હા હા
મતલબ જે કઈ ઓબીસી સમાજમાંથી કે આજે આપણે શેમાં બોલામાં આવો ને કેમાં આવો?
હા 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 હા, ઓબીસી માં જ આવીએ ને અમે આપણે.
હા, એટલે એવી રીતે છે.
બીપીએલ બીપીએલ કાર્ડ ધરાવીએ છીએ અમે.
હા હા હા, બક્ષી પંચમાં આવો કે ઓબીસી માં?
હમ. હા હા, બક્ષી પંચ આવે ને.
હા, કાંઈ વાંધો નહીં.
હા
એટલે બાપુ એનો તમે દાખલો, પછી ન્યાનું જે કાંઈ તમે જે ચૂંટણી કાર્ડ કે અમે અહીંના વતની છીએ અને એ નગડિયા ગામની અંદર જે કોઈના લાયસન્સ હોય એની આપણે આરટીઆઈ બારટીઆઈ કરવી જો.
હા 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 હા, બરાબર છે.
હા, એટલે એવું થાય.
આવું બધું.
કાંઈ વાંધો, મને તમારો ફોટો બોટો ને એવું મોકલો અને તાલુકો જિલ્લો મોકલો. લઈ તો છોકરી તારામાં.
હા, ફોટો તો મેં લગભગ તમારા મોકલી દીધો હમણાં આગળ, પણ ઓલી પોંચ ને એવું તમને મોકલું.
હા હા, મોકલો.
હા, એ પોંચ ને એવું મોકલો ને ફોરેસ્ટર ના નંબર પણ મોકલું એમ.
હા,
હા હા, કદાચ તમારે વાત થાય એમ.
ઓકે. એમાં વાત ન કરવાની હોય,
તો હા હા,
વાત ન કરવાની હોય, કેમ કે એનું કારણ છે કે એમાં વાત કરવાની જરૂર નથી,
બરાબર છે. હા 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 હા, બરાબર.
આપણે કાયદાથી જ લેવાનું.
કાયદા છે, હા એમ.
ઓકે.
હા હા, ઓકે ઓકે ઓકે.
હા, મને તમારો ફોટો ને એવું આમાં મોકલી દો. હાલો,
હાલો, ફોટો તો મેં મોકલ્યો ભગવાન હો.
હા, ફોટો મોકલી દો. પછી તમારું જે કાંઈ જૂનું ઓલું હતું એ મોકલી દો.
હા હા
તમારે ભેંસું સારવાનું લાયસન્સ છે એ તમે કરજો.
હા હા
પછી કઈ એવું લાગે જો કોઈ ત્યાં નજીકમાં કોઈ તમારા આપણે કોર્ટમાં વકીલ કોઈ મિત્ર હોય તો એની હારે મને વાત કરાવી દીજો.
હા હા, ઈ હા, ભલે ભલે હો.
ઓકે. અને નકર તમારે આરટીઆઈ કરવાની. શું કરવાનું?
આરટીઆઈ.
આરટીઆઈ કરો છો ને એટલે એમાં પેલા તો એનો નિયમ પેલા જોઈ લ્યો, પછી કોને કોને દીધા છે એ જોઈ લ્યો, બરોબર?
હા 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 હા
અને એમાં કયા કયા વ્યક્તિના છે એ જોઈ લ્યો, એટલે બધું થઈ જાય.
હા હા હા. એટલે એ અમારા બાપુજી સૌથી મોટા હતા ભગવાન, અને ઈથી નાના મારા એક કાકા ને ઈથી નાના કાકા છે ને એની પાસે પાંચ છે.
હા. હમ.
હા,
હા,
એટલે એ કે તમે સાઈનો આપી ગયો એટલે અમારા પાસ તો એ કે આવે અમારા કુટુંબ એમ કે છે મતલબમાં.
એટલે એમાં સાઈન બાઈન કરી નાખો ને પછી તમે તમારા રદ કરાવી નાખો કે પછી અમારે હવે કોઈ દી જોતું નથી એવામાં સહી કરી નાખો તો પછી તમને ભવિષ્યમાં ક્યારેય મળે નહીં.
હા, એટલે સોગન વિધિ બધું થઈ ગયું હતું પણ હવે સાઈન કરી નથી મતલબમાં હજી એમ.
હા, તો એ સારું કર્યું નથી કર્યું, નકર સોગંદ વિધિની શેમાં કરી છે ઈ પાછું તમને ખ્યાલ ન હોય.
હા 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 હા, ઈ કેમાં કરી આપણને ખબર ન હોય.
હાલો, તમે તમારો જિલ્લો કયો છે?
જિલ્લો અમારો હા ગીર સોમનાથ આવે અને હા
એક મિનિટ. ગીર સોમનાથ જિલ્લો.
હા,
ગીર સોમનાથ જિલ્લો, તાલુકો
તાલુકો ગીર ગઢડા.
તાલુકો ગીર ગઢડા. અને ગામ કયું કીધું?
હા હા. ગામ અમારું નગડિયા.
નગડિયા. ગામ નગડિયા,
અને રેવા રેવાસી મૂળ ગીર, આપણે ગીર સરાકડિયા, સોનબાઈ માનું.
ગીર ગીર સવાકડિયા,
હા, સરાકડિયા ગીર.
ગીર સરાકડિયા, સવાકડિયા ની સરાકડિયા.
હા, એનો પાસ અમારે પાસે હતો, બાપુજી પાસે.
હા હા, કાંઈ વાંધો નહીં.
હા, તે ઓગણીસો તોતેર માંથી અમે મહવાડી ભરી નથી.
હવે માવાડી ભરી દેવાની,
એટલે એ કે તો આપણે મહવાડી ભરી દઈએ, ભલે ની જેટલા વર્ષ તો નહીં આવે એટલા.
ઈ પછી ઈ થઈ જાય. ઈ બધું જો ને, એ તો કાયદાકીય તમે છે ને વકીલ રોકીને કામ લેવાનું.
હા
જેને કાયદાનું જ્ઞાન ન હોય તો ત્યાં નજીકમાં આપણા વફાદાર જેની માથે ભરોસો હોય એ વકીલને રાખી અને કામ લેવાનું, એટલે થઈ જાય.
હા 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 હા,
તમે સમજી ગયા કે વાત?
સમજી ગયો સમજી ગયો.
તમને આપણને કાયદાનું જ્ઞાન ન હોય, આપણે ભણેલા ન હોય, એટલે આપણે વકીલની સલાહ લેવાની.
હા હા
વકીલ કહે એ પ્રમાણે હાલવાનું.
હા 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 હા
કેમ કે જે કાયદાનું જ્ઞાન ન હોય તો વકીલોની સલાહ લેવાની. ઓલું કોક કે મારી જેવો એમ નહીં હાલવાનું, નકર તમારું બધું છે એ ગરિયો સારી લઈ જાય.
હા, એ લઈ જાય. એટલે હું કહું છું મોટા ભાઈનો નંબર એ તમને આપું. હું અત્યારે મવા તાલુકામાં રહું છું, મારે મંદિર છે રામ મંદિર,
હા,
એટલે ત્યાં સેવા પૂજા કરું છું મવા તાલુકામાં.
મવા.
હા
હા, મવા ભાવનગર જિલ્લાનું મવા.
હા હા, ભાવનગર જિલ્લાનું.
મવા આપણે બગદા બાપા સીતારામ બગદાણા બાજુ.
હા, બગદાણા બાજુ ભગવાન.
ઓકે ઓકે. હવે તમારું નામ શું કીધું?
હા, મારું નામ ભરત બાપુ, ભરત
ભરતદાસ
ભરતદાસ આસારામ
ભરતદાસ આસારામ અગ્રાવત અગ્રાવત.
અગ્રાવત. હા હા હા
ઓકે, હાલો હું આ છે ને ઈ મને ઓલો કાગળ બાગળ ને એવું જરીક મોકલી દેજો, થઈ જશે બાબા.
હા હા. પછી પછી શું છે ભગવાન, મેં બહુ કામ કર્યા બીજા ગરીબ માણસોના તમારી પાસે, એટલે આ પર્સનલ નંબર લીધા હતા, બરાબર?
ઈ નગડી. હા હા હા,
તમારા પર્સનલ નંબર એની પાસેથી લીધા હતા. મેં બહુ બિચારાના બધાના કામ કર્યા એવા, તમારા નંબર દઈ દઈ.
બરાબર બરાબર. ઠીક ઠીક ઠીક. કાંઈ આમાં બાપા હવે બાપુ આમાં કેવું હોય
અને બહુ સરસ. હા હા
છે, આમાં જે સાધુ છે, જે અમુક અમુક છે આપણે વહવાયામાંથી આમ ગુજરાતીમાં વહવાયા કે હોમાંથી ઓલા કે, પણ મૂળ આ આમાં થોડુંક જે ભણેલ ગણેલ ન હોય એટલે થોડુંક આપણે ભોગવવાનું રહીએ.
હા હા હા
શું થાય?
હા હા, એ તો હવે અજ્ઞાની હોય એને તો બાપા હું
ઓકે, કાંઈ વાંધો નહીં બાપુ.
ભગવાન.
હવે હું તમને છે ને ભરતદાસ તમારો ફોટો આ નંબરમાં જ મોકલી દો, હું હમણાં તમારા ટાઇટલ મારીને ચડાવડાવી દઉં છું.
હા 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 હા, એ હા, અને ભલે ભલે.
ભલે, આ યુટ્યુબમાં વાયરલ કરવા માટે તમારી મંજૂરી છે ને?
હા હા, મંજૂરી છે ભગવાન.
Okay sir, okay.
ભલે ભલે, આપણે ક્યાં બીજું કઈ. હા હા.